હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે, જોકે તમને ખ્યાલ આવી જ ગયો છે કે આજે આપણે ધોરણ દસ ધોરણ દસ વિષય જે આપણો છે સાયન્સ, તો આ સાયન્સનું સંપૂર્ણ અભ્યાસક્રમનું પેપરનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલ બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જે તમને આગળ જતા પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો લઈએ વિભાગ એ સો ટકા સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો હેતુલક્ષી પ્રશ્નો છે. આપણો ટાર્ગેટ છે કે ચોવીસમાંથી ચોવીસ ગુણ ઓબ્ટેન થાય, પ્રાપ્ત થાય, અને જે થોડાક ભણવામાં નબળા છે અથવા તો જેને યાદ ઓછું રહેશે એવા બાળકો છે, તો એવા બાળકો પણ આમાંથી પંદરથી સત્તર ગુણ પ્રાપ્ત કરે એવો આપણે પ્રયત્ન કરવાનો છે. તો એના માટે ગોખવાનું નથી, સમજવાનું છે, બરાબર? ગોખવું હોય તો વિડીયો સ્કીપ કરી શકાય, પણ સમજવું હોય તો વ્યવસ્થિત જુઓ. તો વિકલ્પો છે, એમાં પહેલું લઈએ, કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? જો તો મિત્રો, આપને ખબર છે કે ખાટું હોય તો કયું હોય? એસિડિક સ્વભાવ હોય. તુરું હોય તો બેઝિક સ્વભાવ હોય. તો હવે આવ્યું મીઠાનું જલીય દ્રાવણ. તો મીઠાનું જલીય દ્રાવણ એ કેવું છે? તટસ્થ છે. ભલે ખારું છે પણ તટસ્થ છે મીઠાનું જલીય દ્રાવણ. ત્યાર પછી આવશે બીજું, આલ્કલાઇનની સમાન ધર્મી શ્રેણીનું પ્રથમ સભ્ય કોણ છે? જો આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન. આલ્કાઇનમાં પહેલું આવશે ઇથાઇન. કારણ કારણ કે કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બોન્ડ હોય તો ત્રણ બંધથી શરૂ થતો, એટલે ઓછામાં ઓછા બે કાર્બનની જરૂર પડે, બરાબર? તો એમાં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ઇથાઇન. અને સંયોજકતા પૂરી કરવી હોય તો અહીંયા એક હાઇડ્રોજન, અહીંયા બી એક હાઇડ્રોજન, ત્રણને એક ચાર, એટલે એનું સૂત્ર થશે સી ટુ એચ ટુ. કદાચ એવું પણ પૂછાઈ શકે, બરાબર? એટલે આમ એક સવાલમાં આપણે ત્રણ ચાર સવાલ થઈ જવા જોઈએ. સ્વયંપોષી માટે શું જરૂરી છે? તો આપણે બધાને ખબર છે, સૂર્યપ્રકાશની હાજરી, ક્લોરોફિલ, કાર્બન ડાયોક્સાઇડ, પાણી, એટલે કે તમામ. ત્યાર પછી છે ચોથું, પાંચ ઓમેગા અવરોધવાળા તારના પાંચ એક સરખા ટુકડા કરવાના છે. પછી આપણે એને શેમાં જોડવાના છે? સમાંતરમાં જોડવાના છે. તો સમાંતરમાં જોડતા એમનો સમતુલ્ય અવરોધ કેટલો આવશે? એકના છેદમાં પાંચ ઓમેગા, બરાબર? તો પાંચ ઓમેગા અવરોધવાળા તારના પહેલાં આપણે પાંચ ટુકડા કરી નાખવાના, બરાબર? એટલે દરેકનો એક એક ટુકડો થઈ જાય, એક એક ઓમેગા અવરોધ થઈ જશે. હવે એને તમારે સમાંતરમાં જોડવાનું, તો પહેલાં તો આપણે સમાંતરનું સૂત્ર આવડવું જોઈએ, બરાબર? વન અપોન આર બરાબર વન અપોન આર વન વત્તા વન અપોન આર ટુ વત્તા વન અપોન આર થ્રી વત્તા વન અપોન આર ફોર વત્તા વન અપોન આર ફાઈવ.
ક્લિયર? આ રીતે હવે આપણે શું કરવાનું છે? તો દરેકનો અવરોધ કેટલો છે? એક, બરાબર? તો લસા એક એટલે ઉપરનો સીધો સરવાળો થશે, તો આમાં કંઈ કરવાની જરૂર છે નહીં. એટલે કે કેટલા આવ્યા? પાંચ, વન અપોન આર. ઉલટાઓ તો આરના છેદમાં એક, તો પાંચના છેદમાં કંઈ નથી, તો એક તો ગણાય જ ને, તો એકના છેદમાં પાંચ, બરાબર? એટલે આ રીતે આવશે. દરેક ટુકડો એક ઓમેગાનો થશે, દરેક ટુકડો પાંચ સમાન ટુકડા છે જો, પછી એને સમાંતર જોડ્યા. સમતલ અરીસાની મોટવણીનું મૂલ્ય હંમેશા કેટલું મળે? તો કે એક જ મળે. વાય વસ્તુ અંતર એટલું જ શું હોય? પ્રતિબિંબ અંતર સેમ હોય. એટલે મોટવણી જોતી હોય તો મોટવણી બરાબર વી અપોન you કરો તો બે એક જ આવે, એટલે બે ઉડી જશે, બરાબર ને? યુ જગ્યાએ વી લખી નાખો, બે ઉડી જાય છેદ, એટલે એક જ મળશે હંમેશા, બરાબર? હા, અને ચતુ મળે છે એટલે ધન. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર ગણિત અને વિજ્ઞાનની અંદર અમને હજી ડાઉટફુલ છે, સમજાતું નથી, શું કરવું? ચિંતા ન કરો મિત્રો, ધોરણ દસ ગણિત અને વિજ્ઞાનના સંપૂર્ણ અભ્યાસક્રમના તમામ પ્રકારના વિડીયો લેક્ચર છે, કમ્પ્લીટલી વિડીયો લેક્ચર છે. તમે એકવાર ડાઉનલોડ કરી લો નેટની મદદથી, બરાબર? તો એટલે તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકો અને આમે જોઈ શકશો. તમારે જેટલો સમય મીન્સ કે એક વાર, બે વાર, ત્રણ વાર નથી યાદ રહેતું સર, ચોથી વાર, પાંચમી વાર તો બી તમે જોઈ શકશો. તો આ ક્યાંથી મળશે? બોર્ડની પરીક્ષાની બહુ બધા મિત્રોને તૈયારી કરવી સારામાં સારી, તો આઈએમપી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેના તો છે જ આ વખતે, પણ પ્રેક્ટિસ માટેના પણ આપણે આપ્યા છે, જેથી કરીને સારી પ્રેક્ટિસ થાય. તો આવા નેવુંથી પણ વધુ પ્રશ્નપત્રો છે, દરેક વિષયના એવરેજ બારથી પંદર પ્રશ્નપત્રો છે, બરાબર? અને દ્વિતીય પરીક્ષામાં પણ મિત્રોને જોતા હોય, દ્વિતીય પરીક્ષામાં પણ આ કામમાં લાગે એવા જ પેપરો છે, બરાબર? તો એ બી તમને ત્રીસથી વધુ પ્રશ્નપત્રો મળી જશે. ક્યાંથી મળશે? અચ્છા, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને ઓપન કરશો, જો આ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ થાય એટલે ઓપન કરશો એટલે એમાં પેજમાં મોબાઈલ નંબર નાખશો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખી દેશો એટલે પેડ કોર્સમાં તમામ પેડ પ્લાન મળી જશે, વાંચવા માટેનું મટીરિયલ પણ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી જે એકમ કસોટી છે, જે ગાંધીનગર દ્વારા લેવાય છે, મિત્રોને ખબર જ હશે, તો એકથી પાંચે પાંચ એકમ કસોટી બે હજાર ત્રેવીસ ચોવીસની પણ છે, એટલે બે હજાર ચોવીસ પચીસની પણ છે, એટલે કે બંને વર્ષની છે.
બે વર્ષની છે, એટલે દસ એકમ કસોટી થાય. અને એકવાર નજર નાખી લો ને એટલે મિત્રો કાંઈ જરૂર બીજી ન પડે. ત્રણથી બારના વિડીયો તો છે જ, એ તો તમને ખ્યાલ છે. ખ્યાલ આવે છે? ચાલો, વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકાય. હવે આપણે જોઈએ આગળ. જલ્દીને નજીકની વસ્તુઓ આરામથી અને સ્પષ્ટ રીતે જોવામાં તકલીફ પડે છે, તો આ ખામી શા કારણે ઉદ્ભવે છે? બરાબર? તો એને નજીકની વસ્તુ જોવામાં તકલીફ પડે છે તેનો અર્થ એવો થાય દૂરની વસ્તુ બરાબર દેખાય છે. તો એમાં આવશે મિત્રો જવાબ એક અને બે. કઈ રીતે? તો સિલિયરી સ્નાયુ નબળા પડે છે એટલે નજીકની વસ્તુ જોવામાં તકલીફ પડે, કારણ કે સિલિયરી સ્નાયુનું સંકોચન ન થતું હોય બરાબર, તો લેન્સ જાડો ન થતો હોય, જાડો ન થાય તો નજીકનું દેખાય નહીં, દૂરનું દેખાય. અથવા તો નેત્રીમણીની સ્થિતિસ્થાપકતા ઘટે, બરાબર? કનિનિકા નબળી પડવાથી કોઈ મતલબ નહીં, દ્રષ્ટિ ચતરથી કોઈ મતલબ નહીં. ત્યાર પછી ખાલી જગ્યા એ પણ રોકડિયા માર્ક્સ છે, કારણ કે હવે તો આપણે ઓપ્શન મળવાના છે એમાં. તો ગ્રેફાઇટનું બંધારણ અનેક સ્તરોથી બનતું કેવું છે? ષટકોણીય. છ ખૂણા હોય ને આવી રીતે. કેવા ખૂણા હોય? છ ખૂણા. દરેકમાં કાર્બન હોય, ખબર છે ને? એને એક જગ્યાએ દ્વિબંધ હશે એમાં. કોઈ સમક્ષિતિજ પાવર લાઇનમાં પૂર્વથી પશ્ચિમ દિશા તરફ વિદ્યુત પ્રવાહ વહન થઈ રહ્યો છે. પૂર્વથી પશ્ચિમ, તેને પૂર્વ છેડાથી જોતા ચુંબકીય ક્ષેત્રની દિશા તારના કોઈ એક બિંદુ પાસે તારને લંબ સમતલમાં ઘડિયાળના કાંટાની કઈ દિશામાં હશે? તો કે સમઘડી દિશામાં હશે. પૂર્વ દિશામાં જોશો તો કઈ દિશામાં હશે? સમઘડી દિશામાં. કારણ કે આપણે જમણા હાથના અંગૂઠાનો નિયમ તમારે ખાસ યાદ રાખવાનો છે, એટલે એના આધારે થઈ જશે. રેડી? એવી રીતે જો આમ પૂર્વ દિશામાં એટલે સમઘડી દિશામાં, ઘડિયાળના કાંટાની દિશામાં. રેઝિન અને ગુંદર વનસ્પતિના નકામા પદાર્થો છે, એટલે ઉત્સર્ગ પદાર્થો છે. ત્યાર પછી છે મનુષ્યના દૈહિક કોષમાં કેટલા જોડી રંગસૂત્રો હોય? તો વિદ્યાર્થી મિત્રો દૈહિક જોડમાં ત્રેવીસ હોય. દૈહિક કોષમાં, સોરી, કોષમાં કેટલા હોય? ત્રેવીસ જોડ, બરાબર? જન્યુ કોષમાં ખાલી ત્રેવીસ હોય. અરીસાની મોટવણીનું સૂત્ર, તો અરીસાના સૂત્રમાં આપણે કીધું હતું one upon V plus one upon U બરાબર વન અપોન એફ આવે, તો એ પ્લસ આવતું તો ઓલા માઇનસ આવશે, તો માઇનસવાળું કયું છે? તો માઇનસ વી અપોન you, પ્રતિબિંબ અંતર છેદમાં વસ્તુ અંતર. ખાલી જગ્યા અધાતુ ચળકાટ વિહીન છે, તો આમાં મિત્રો નાઇટ્રોજન જે ચળકાટ ધરાવતી નથી, કારણ કે ગેસ સ્વરૂપે છે ને એટલે. ચલો, વિધાનો ખરા છે કે ખોટા?
બ્રોમિન વાયુ છે, ખોટું. શું છે? પ્રવાહી છે અને શેમાં આવશે? અધાતુ, પ્રવાહી અધાતુ છે. ત્યાર પછી છોકરી જન્મે છે ત્યારે તેના અંડપિંડમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે, તો કે રાઈટ, બરાબર. આપણે માસિક સ્ત્રાવ વિશે ભણી ગયા, એમાં છે. સિલિયરી સ્નાયુઓ ખેંચાણ વગરની રિલેક્સ સ્થિતિમાં હોય તો નેત્રમણિ પાતળો હોય છે, તો રાઈટ. સામાન્ય સ્થિતિમાં નેત્રમણિ પાતળો હોય એટલે આપણે દૂર સુધી ખાલી આમ જોવો તો દૂર અનંત સુધી દેખાઈ જાય ને. ત્યારબાદ છે સોળમો, સોડિયમ હાઇડ્રોક્સાઇડના જલીય દ્રાવણમાંથી વિદ્યુતનું વહન થઈ શકે નહીં, ખોટું. થઈ શકે, કારણ કે એનું આયનીકરણ થશે એટલે એમાંથી વિદ્યુત પ્રવાહનું વહન થઈ શકશે, એટલે આમાં નહીં કીધું છે તો ખોટું. ત્યાર પછી માગ્યા મુજબ આમાં થોડું કેવડાવશે વિદ્યાર્થી મિત્રોને, પણ વાંધો નહીં. લડો અથવા ભાગો માટેની સ્થિતિમાં કઈ ગ્રંથિ જવાબદાર છે? તો એડ્રિનલ ગ્રંથિ, જે એડ્રિનાલિન નામનો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે, બરાબર. ફાઇટ ઓર ફ્લાઇટ. પરાગાશયમાં શું હોય છે? પરાગાશય તો પરાગરજ, બરાબર, પરાગ પરાગરજ હોય છે. ત્યારબાદ નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. લઘુદ્રષ્ટિનું ખામી અંતર્ગોળ લેન્સ ખરું, ગુરુદ્રષ્ટિનું ખામી અંતર્ગોળ લેન્સ ખોટું, બરાબર. તો ગુરુદ્રષ્ટિનું ખામી અંતર્ગોળ લેન્સ ખોટું, એમાં આવશે બહિર્ગોળ લેન્સ. મોતિયો સર્જરી દ્વારા થાય. ચાલો વીસમું, એક કુલમ વિદ્યુત ભાર પર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો એક કુલમ વિદ્યુત ભાર પર રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત થશે. કેમ? તો આપણે પહેલા આ આવડવું જોઈએ, એક ઇલેક્ટ્રોન પરનો વીજભાર કેટલો? એક ઇલેક્ટ્રોન પરનો વીજભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. તો એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ બરાબર એક ઇલેક્ટ્રોન. તો એક કુલમ બરાબર કેટલા ઇલેક્ટ્રોન? તો સીધી સી બાત હે, એક ગુણ્યા એક, આ બેનો ક્રોસ ગુણાકાર આ છેદમાં જશે, એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત, બરાબર. હવે પોઈન્ટ દૂર કરવા માટે ઉપર શૂન્ય, નીચે સોળ, માઇનસ ઓગણીસ ઘાત છે, ઉપર જાય તો મિત્રો પ્લસ ઓગણીસ ઘાત થાય. હવે એમ કે છે કે મને એક મીંડું આપો, તો ચાલ વાંધો નહીં ભાઈ, તને એક મીંડું આલી દીધું, બરાબર. તો અહીંયા કેટલા મીંડા થશે હવે? અઢાર થશે ને, એટલે અઢાર. અહીંયા એક ઘાત ઘટાડીને આને એક શૂન્ય આપી દીધું, રેડી. સોળ, સોને સોળ વડે ભાગો એટલે છ પોઈન્ટ પચીસ આવશે ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન. એટલે આવી રીતે મિત્રો થઈ જશે. જોડકા જોડો મધ્ય મગજ, તો એમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? શ્રવણની ક્રિયાનું કામ કરશે. પશ્વ મગજ લાળ રસનું વહનનું કામ કરશે અને અગ્ર મગજમાં ભૂખ સંબંધિત કેન્દ્રો હોય છે.
ઘાસ તો એ શેમાં આવશે? ઉત્પાદકમાં આવશે. અને સમડી છે એ શેમાં આવશે? તૃતીય ઉપભોગી, છેલ્લો. પ્રાથમિક તો નહીં જ આવે, પ્રાથમિકમાં ઘાસ ખાનાર કોણ હોય? ગાય કે બરાબર ઉંદર કે એવું ગણી શકાય. પ્રાથમિકમાં ઉંદર, પછી દ્વિતીયમાં આપણે સાપ લઈ લઈએ, તૃતીયમાં આપણે સમડી લઈ લઈએ. ચાલો, ત્યાર પછી વિભાગ બી આપણે તેરમાંથી સોરી તેરમાંથી કોઈ પણ નવ લખવાના છે. તો એમાં છે રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાનું ઉદાહરણ. પહેલો જ પાઠ, બરાબર, પહેલા સ્ટાર્ટિંગમાં જ આવી જશે. ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું? એના બે ઉદાહરણ, તો એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા કરે ને ઉભયગુણી કહેવાય, એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝીંક ઓક્સાઇડ. વાયુકોષ્ઠો અને મૂત્રપિંડની તુલના કરો. તુલના એટલે વિદ્યાર્થી મિત્રો વાત થઈ ગઈ તફાવત દર્શાવો. ત્યાર પછી ધમની અને શીરાનો તફાવત, મોસ્ટ આઈએમપી. ત્યાર પછી પરાગનયનની ક્રિયા એ ફલનની ક્રિયાથી કેવી રીતે અલગ પડે છે, બરાબર? તો અહીંયા આપણે આપવામાં આવેલું છે, જેમાં કોષો સંમિલન થાય છે, જ્યારે આમાં સ્થળાંતરણની ક્રિયા થાય છે. આપણે ઈશ્વરનો આભાર માનવો જોઈએ, કારણ કે આપણને દરેક દિવસ ચાર દિવસ ચાર મિનિટ લાંબો આપ્યો છે. કેમ? તો વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્ય સામાન્ય રીતે આપણે દેખાય છે, તો સૂર્યોદય કરતાં બે મિનિટ વહેલો દેખાય છે અને સૂર્યાસ્ત પછી પણ બે મિનિટ વધારે દેખાય છે, એટલે ચાર મિનિટ વધારે દેખાય છે. વીસ ઓમેગા અવરોધ ધરાવતી વિદ્યુત ઇસ્ત્રી પાંચ એમ્પિયરમાં વિદ્યુત પ્રવાહ ખેંચે છે, તો ત્રીસ સેકન્ડમાં કેટલો ખેંચશે? તો પંદર હજાર જૂલ, પંદર કિલો જૂલ, બરાબર, પાઠ્યપુસ્તકનો છે. વિદ્યુત પાવર એટલે શું? પાવર એટલે કાર્ય કરવાનો દર. એકમ સમયમાં ખર્ચાતી વિદ્યુત ઉર્જાને શું કહેવાય? પાવર. તો પી બરાબર ડબલ્યુના છેદમાં ટી. બે ચુંબકીય ક્ષેત્રરેખાઓ કેમ એકબીજાને છેદતી નથી? જો છેદે તો બે દિશા થાય, તો ચુંબકીય ક્ષેત્રરેખા તો સદિશ રાશિ છે, તો બે દિશા શક્ય નથી, એટલે સમાંતર હોય એક જ દિશા દર્શાવી શકાય. જૈવિક વિશાલન એટલે શું? તો બરાબર, તો સજીવોની આહાર શૃંખલાની અંદર ક્રમશઃ જે જે અવિઘટનીય પદાર્થો છે એ આગળ ને આગળ વધતો જાય, એમાં ખાસ કરીને ખેતીવાડીની અંદર જે જંતુનાશકો વપરાય એ આગળ ને આગળ વધે, બરાબર, એમાં છેલ્લે આવે મનુષ્ય. જો આપણે પોષક સ્તરના બધા જ ઘટકોને દૂર કરી નાખીએ તો શું? તો હું નિવસન તંત્ર અસંતુલિત બની જાય, બધું પૂરું થઈ જાય ભાઈ, બરાબર, કારણ કે એકબીજા ઉપર તો ડિપેન્ડિંગ તો છે. ચલો આમાં ક્લિયર કરો તમે, એ બી સી ભાગનું નામ નિર્દેશન કરો. તો એ છે મિત્રો બીજાણુ ધાની, બી છે બીજાણુ મુક્ત થયેલા અને સી છે કવક તંતુ છે. ત્યાર પછી મોસ્ટ આઈએમપી અર્થિંગ વાયરનું કાર્ય શું છે? ધાતુના વાયરોમાં શા માટે અર્થિંગ કરવું ફરજિયાત છે? તો પ્રવાહ લીકેજ થાય તો અર્થિંગ વાયર મારફતે જમીનમાં ઉતરી જાય, જેથી કરીને શોર્ટ સર્કિટ કે કરંટ લાગવાની શક્યતા નહિવત થઈ જાય એટલા માટે.
વિભાગ સીની અંદર આઠમાંથી કોઈ પણ સોરી નવમાંથી કોઈ પણ છ લખવાના છે. તો વિસ્થાપન એટલે શું, ઉદાહરણ આપી તેના બે પ્રકારો સમજાવો. તો વધુ સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુને એના સંયોજનોમાંથી દૂર કરે એને વિસ્થાપન કહેવાય. તો એફઈ છે કોપર સલ્ફેટમાંથી કોપરનું વિસ્થાપન કરશે, ઝીંક છે એ પણ કોપર સલ્ફેટમાંથી કોપરનું વિસ્થાપન કરશે. દ્વિવિસ્થાપન પણ સોડિયમ સલ્ફેટ અને બેરિયમ સલ્ફેટની, તો સોડિયમ ક્લોરાઇડ અને બેરિયમ સલ્ફેટ આપને મળશે. પોટેશિયમ બ્રોમાઇડ બેરિયમ આયોડાઇડ, તો બેરિયમ બ્રોમાઇડ પોટેશિયમ આયોડાઇડ. ધાતુ તત્વો અને અધાતુ તત્વોના અપવાદ આપને હેતુલક્ષીમાં બી પૂછાય શકે, બરાબર. ધાતુઓ છે એ મજબૂત હોય, સખત હોય, છરી વડે ન કાપી શકાય, પરંતુ આલ્કલી ધાતુને કાપી શકાય એવી રીતે. અધાતુના પણ અપવાદ, ધાતુઓ ચળકાટ ધરાવતા નથી પરંતુ આયોડિન છે એ ચળકાટ ધરાવે છે. ચલો, ધાતુ તત્વો અધાતુ તત્વોના ભૌતિક ગુણધર્મો વચ્ચેનો તફાવત. તો આ ભૌતિક ગુણધર્મો લઈ લીધા, ઓકે, એ તો આપણે ઇઝી આવડે જ છે. રાસાયણિક હોય થોડુંક કેવડાવે. પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન ક્રિયાવિધિ, અંતઃસ્ત્રાવની ક્રિયાવિધિ, એની બેની સરખામણી કરો તો સરખામણી કરી દીધી છે. વાનસ્પતિક પ્રજનન એટલે શું? વનસ્પતિમાં જોવા મળતા પ્રજનન વાનસ્પતિક પ્રજનન કહેવાય. એના ચાર ફાયદા છે, એમાંથી આપણે ખાલી બે જ લખવાના છે, પણ હું તો કહું આવડે તો લખી નાખવાની, એક સવાલ વધારે જ લખવો હો, માયકા છે એના કરતાં વધારે લખો. ચાલો, ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે અને ડીએનએની પ્રતિકૃતિ બનાવવી પ્રજનન માટે કેમ જરૂરી છે? તો આપેલું છે ડીએનએ પ્રતિકૃતિ વારસાગત માટે. એક વિદ્યાર્થી મહર્ષિ સૂર્યપ્રકાશમાં લેન્સનો ઉપયોગ કરીને કાગળ સળગાવે છે, તો કયો લેન્સ હોય ભાઈ? બહિર્ગોળ લેન્સ હોય, એનું પ્રતિબિંબનું સ્થાન એફ પર હોય, ઘટના કિરણાકૃતિ દોરો તો કેન્દ્રિત થયેલા હોય, આગળ હોય તો એફ વન, પાછળ હોય તો એફ ટુ. ત્યાર પછી સમ્સ છે, મોટાભાગના સમ્સ છે એ અથવામાં કાઢે છે, પણ જેને આવડતો જ હોય મિત્રો તો લખી શકાય. અઢાર સેમી કેન્દ્ર લંબાઈવાળા, તો કેન્દ્ર લંબાઈ છે વિદ્યાર્થી મિત્રો અઢાર સેમી, કયો છે? અંતર્ગોળ અરીસો છે, એની સામે આપણે વસ્તુઓને મૂકી છે, બરાબર. તો અંતર્ગોળ હોય તો એફ કેવો હોય? માઇનસ હોય. સિત્યાવીસ સેમી દૂર, એટલે વસ્તુ કેટલી દૂર છે? સત્યાવીસ સેમી, એટલે ડાબી બાજુ છે એટલે માઇનસ. સાત સેમી ઊંચાઈની, એટલે ઊંચાઈ છે એચ બરાબર સાત સેમી, તો કેટલી દૂર રચાશે, બરાબર, એનું સ્પષ્ટ પ્રતિબિંબ ક્યાં મળશે? એટલે આપણે પ્રતિબિંબ અંતર શોધવાનું છે, પ્રતિબિંબનો પ્રકાર, એનું પરિમાણ એટલે કે એની સાઇઝ ગોતવાની છે, તો મળી જશે. જો આખો સમ સમ સોલ્વ કરેલો છે, તો ચોપન સેમી દૂર ડાબી બાજુ મળશે, બરાબર. સિત્યાવીસ સેમી છે ને, તો ચોપન સેમી એટલે એફ ઉપર હોય તો આર ઉપર, સોરી સી ઉપર મળશે. ચૌદ સેમી લંબાઈની મળશે ડબલ. નિરલભાઈ એક પરિપથમાં સો વોટના ત્રણ બલ્બને શ્રેણીમાં જોડેલ છે, શ્રેણીમાં, અને વિકીભાઈ સો વોટના ત્રણ બલ્બને સમાંતરમાં જોડેલા છે. તો હવે તમારે કહેવાનું શું, બંને સમાન પ્રકાશિત થશે કે નહીં, તેનો તમારે જવાબ આપવાનો છે.
રેડી? તો એકમાં શ્રેણી જોડાણ છે, એમાં બધા વોલ્ટેજ વહેંચાઈ જશે અને સમાંતર જોડાણ છે, એમાં વોલ્ટેજ પૂરા મળશે. ત્યાર પછી વિભાગ ડી આઠમાંથી કોઈ પણ પાંચ લખવાના છે. તો એમાં આલ્કોહોલ, ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે છતાં એસિડની જેમ વર્ગીકૃત થતા નથી, કારણ કે હાઇડ્રોજન ધરાવે છે પણ એનું આયનીકરણ થતું નથી અને તે વિદ્યુતના વહન માટે જવાબદાર નથી. રસોઈ ઘરમાં સ્વાદિષ્ટ અને ક્રિસ્પી પકોડા બનાવવા માટે વિદ્યાર્થી મિત્રો આપને ખબર છે ખાવાનો સોડા, બેકિંગ સોડા. તો બેકિંગ સોડાવાળો પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે અને તમે બધા પાકો કરી લીધો છે, મને ખ્યાલ છે. ચાલો, સંયોજનોના નામ લખો. તો અહીંયા કેટલા છે? વન ટુ થ્રી ફોર. તો વન ટુ થ્રી ફોર અથવા તો પહેલેથી નંબર આપો, વન ટુ થ્રી ફોર. તો થ્રી, ત્રીજા પાસે કોણ છે? બ્રોમિન છે, એટલે થ્રી બ્રોમો. કેટલા કાર્બન છે? કે ચાર, સિંગલ બોન્ડ છે તો ચાર કાર્બન એટલે બ્યુટેન. એક બે ત્રણ ચાર, પાછળ કયો પ્રત્યય છે? આલ, સી એચ ઓ એટલે બ્યુટેનાલ. અહીંયા સીઓ છે એટલે ઓન પ્રત્યય છે, તો બીજા કાર્બન પાસે પહેલો બીજો અથવા તો પહેલો બીજો કાર્બન પાસે છે એટલે બ્યુટેન ટુ ઓન અથવા તો બ્યુટેનોન. આ છે propanoic acid, C double O એચને આધારે કેટલા કાર્બન? ત્રણ, એક બે ત્રણ, methane ethane propane, oic acid, propanoic acid. પર્ણરંધ્રની ક્રિયાવિધિ આકૃતિ દોરી સમજાવો અને પ્રકાશ સંશ્લેષણમાં જોવા મળતી ઘટના, બરોબર? તો પર્ણરંધ્રમાં રક્ષક કોષો ખોલ બંધ કરશે, પ્રકાશ સંશ્લેષણમાં ક્લોરોફિલ દ્વારા પ્રકાશ શક્તિનું શોષણ વગેરે. મૂત્રપિંડ નલિકાની સંરચના દોરો અને મૂત્ર નિર્માણની ક્રિયા સમજાવો. અતિસૂક્ષ્મ ગાળણ, પુનઃ શોષણની ક્રિયા એ પાણી ઉપર આધારિત હોય, બરોબર? વિદ્યુત પ્રવાહ ધારિત વર્તુળાકાર લૂપના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર કયા નિયમને અનુસરે છે તે નિયમ લખી ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતાઓ તમારે જણાવવાની છે. તો નિયમ અને એની લાક્ષણિકતાઓ. ત્યારબાદ કાચના પ્રિઝમ વડે થતું શ્વેત પ્રકાશનું વિભાજન આકૃતિ દોરી સમજાવો. તો વિભાજન, પ્રકાશનું વિભાજન એટલે શું? તો પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ક્રિયાને વિભાજન કહેવાય પ્રકાશનું. ઓઝોન કેવી રીતે નિર્માણ પામે છે અને એની અગત્યતા, આ પણ અગત્યનો છે મિત્રો તેરમા પાઠનો. તો આ રીતે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ લીધું મિત્રો. આ લિંક બધી આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એમાં જોઈન થઈ જજો એટલે જેવું અપડેટ હોય તમારા સુધી પહોંચી શકાય. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આ આપણને દ્વિતીય પરીક્ષામાં પણ ઉપયોગી છે અને બોર્ડ માટે પણ ઉપયોગી છે, બરાબર? કારણ કે સંપૂર્ણ અભ્યાસક્રમનું છે અને અમે એવું ધારીએ છીએ કે બધા જ મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એ માટે અમારાથી બનતા પ્રયત્ન અમે કરીશું. બધાનો ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.